નમસ્કાર, હું છું પૂજા રાવલ. કેસરી પરિવારમાં આપનું સ્વાગત છે. પરિવારમાં સંપ હોય તો સંપૂર્ણ પરિવારને લોકો પૂજે છે અને તેવો જ પરિવાર એટલે દેવોના દેવ મહાદેવ ભોળિયાનાથનો હમણાં જ ભાવભક્તિ તથા આરાધના સાથે શ્રાવણ માસ પૂર્ણ થયો, જેમાં અનેક શિવાલયોમાં ભોળાનાથનું પૂજન કરવામાં આવ્યું. ત્યારબાદ ભાદરવા માસની ચોથના દિવસે હમણાં જ મહાદેવના પુત્ર શ્રી ગજાનન ગણપતિ મહારાજનું સમગ્ર ભારતમાં સ્થાપન કરવામાં આવ્યું અને ગણેશ મહોત્સવ રંગે ચંગે ભાવભક્તિ સાથે ઉજવવામાં આવી રહ્યો છે. ભાદરવા બાદ આસો મહિનામાં ભગવતી સ્વરૂપ પાર્વતીજીના નવલા નોરતા ઉજવવામાં આવશે. એમ આવી રીતે સમગ્ર પરિવારનું સનાતની લોકો પૂજન કરે છે. ત્યારે દેવોના દેવ મહાદેવના પુત્ર વિઘ્નહર્તા તરીકે પણ ઓળખાય છે તેવા ગજાનન ગણપતિ બાપ્પાનો તહેવાર ચાલી રહ્યો છે. રાજ્યભરમાં ઠેર ઠેર ધામધૂમથી બાપ્પાની ઉજવણી, પૂજા અર્ચના ચાલી રહી છે. ત્યારે જુનાગઢના વિધાનસભાના ધારાસભ્ય સંજયભાઈ કોરડીયા દ્વારા ગિરનારી ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક ભક્તો દર્શનનો લાભો લઈ રહ્યા છે અને પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. ત્યારે આજે આપણે માણીએ જુનાગઢના ગિરનારી ગણપતિ મહોત્સવના ભવ્ય આયોજનને.
જય ગજાનંદ. આજે ગણેશ ચતુર્થના પાવન પર્વથી જુનાગઢની જનતા માટે અને જુનાગઢના લોકો માટે ગિરનારી ગણેશજીનું સ્થાપન એક પ્રજાના પ્રતિનિધિ તરીકે કર્યું છે. ત્યારે જુનાગઢના નગરજનોને વિનંતી છે અને બધાને આમંત્રણ છે. એક પ્રતિનિધિ તરીકે દરેક લોકોને ફોન કરી શકાય નહીં અને જુનાગઢ વિધાનસભા હોય કે આજુબાજુના વિસ્તારના લોકો હોય, બધા પરિવારના સભ્યો છે, એટલે બધા લોકોને કદાચ આમંત્રણ આપી ન શકું, પણ આ મેસેજથી, આ વાતથી બધા લોકોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે એ ગિરનારી ગણેશ એ આપણા ગણેશ છે, આપણા બધાનું સ્થાપન છે, તો આપ બધા આમંત્રિત છો. આપ બધાને સપરિવાર પધારવા માટે હું નિમંત્રણ આપું છું અને આ મારો મેસેજ રૂબરૂ મળ્યા તુલ્ય સમજી અને બધા લોકો પધારશો એવી વિનંતી.